टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
લોકો સિસ્ટમનો કેવી રીતે દુરુપયોગ કરે છે તેને રજૂ કરતો એક કિસ્સો મહેસાણામાં બન્યો છે. મહેસાણા જિલ્લામાં હાઈ બીપી અને તણાવના દર્દીઓ વધી ગયા છે. હવે તમે કહેશો કે આમાં સિસ્ટમનો દુરુપયોગ ક્યાં થયો? તેના માટે તમારે આખો કિસ્સો સાંભળવો પડશે, જેમાં તમને પણ મજા પડશે, કારણ કે વાત છે અહીં દારૂની. મહેસાણાથી એક અહેવાલ સામે આવ્યો, જેમાં હાઈ બીપી અને માનસિક તણાવના દર્દીઓમાં વધારો થયો હોવાની વાત છે. પરંતુ મહત્વની વાત એ છે કે દર્દીઓમાં વધારાનું કારણ શું છે? કારણ જાણવાનો પ્રયાસ કરતા જે હકીકત સામે આવી તે સાંભળીને તમે પણ હેરાન થઈ જશો, કારણ કે એક બાજુ હાઈ બીપી અને તણાવના દર્દીઓમાં વધારો થાય છે અને બીજી તરફ લીકર પરમિટની માંગમાં પણ ઉછાળો જોવા મળે છે. 2 વર્ષની તુલનામાં પરમિટ ધારકોમાં 25%નો વધારો નોંધાયો છે. વર્ષ 2023-24માં 236 લાયસન્સ ઇસ્યુ થયા હતા, જ્યારે વર્ષ 2024-25માં 340 લાયસન્સ ઇસ્યુ કરાયા. આ લાયસન્સ મેડિકલ રિપોર્ટના આધારે સિવિલ સર્જન દ્વારા આપવામાં આવે છે. હાઈ બીપી અને તણાવમાં ડોક્ટર નિયત માત્રામાં આલ્કોહોલની ભલામણ કરે છે. જો નવું લાયસન્સ હોય તો રોગી કલ્યાણ સમિતિ 15,000 વસૂલે છે અને લાયસન્સ રિન્યૂ કરવાનું હોય તો રોગી કલ્યાણ સમિતિ 10,000 વસૂલે છે. મહેસાણામાં માનસિક તણાવના દર્દીઓમાં વધારો થયો છે. આવા દર્દીઓને આખરે કેમ લીકરની પરમિટ આપવામાં આવે છે, તેના શું કારણો છે, તેના વિશે પણ સાંભળો.
કરીને આજકાલ આપણે જોયું છે કે આપણે બધાની જિંદગી સ્ટ્રેસફુલ થતી જાય છે. દિન પ્રતિદિન દરેકે દરેક વ્યક્તિનામાં કંઈ ના કંઈ પ્રકારનો સ્ટ્રેસ હોય છે. પણ જ્યારે સ્ટ્રેસનું પ્રમાણ બહુ વધી જાય ને એના શારીરિક આરોગ્ય ઉપર જોખમ ઊભું થાય કે એના હાઇપરટેન્શન છે કે એન્ઝાયટી છે, ચિંતા રોગો છે, આ પ્રકારે જે એમાં પરિણામ આવે તો પછી એમાં લિકર પરમિટ માટે ફિઝિશિયન દ્વારા એમને થોડા ઘણા સલાહ આપવામાં આવતી હોય છે. દારૂ પીવો એ ડેફિનેટલી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ એક ડૉક્ટર તરીકે જે સાયન્ટિફિક એવિડન્સ છે કે જો દારૂ યોગ્ય પ્રમાણમાં જે એડવાઇસ કરવામાં આવે છે ફિઝિશિયન દ્વારા એ પ્રમાણે જો લેવામાં આવે તો એનાથી એનું જે હાઇપરટેન્શન જે છે, બીપી છે, થોડું ઘણું ઓછું થતું હોય છે. પ્લસ જે એન્ઝાયટી અને જે ચિંતા રોગની જે વધારે સ્ટ્રેસ હોય છે એમાં થોડું ઘટાડો જોવા મળે છે.
હવે આખો ખેલ તમે સમજશો તો તમે પણ ચકરાવે ચડી જશો. ગુજરાતમાં દારૂબંધી હોવાથી કોઈ ખુલ્લેઆમ દારૂ લાવી શકતું નથી. વળી વારંવાર કોઈની પાસેથી સેટિંગ કરવાનું કામ પણ જોખમ ભરેલું લાગે. તેવામાં આપણી ખોખલી સિસ્ટમ જ તેમનો રસ્તો સરળ કરે છે. જો પીવા માટેનું સત્તાવાર લાયસન્સ લેવું હોય તો હાઈ બીપી અને તણાવના દર્દી બનવું પડે. પરમિટની પ્રક્રિયા જ એવી છે કે પરમિટ લેવા માટે દારૂનો તરસ્યો બિચારો બાપડો કે બિચારી બાપડી થઈ ડોક્ટર પાસે જાય.
ડૉક્ટર રિપોર્ટ વગર કંઈ લખે નહીં, એટલે રિપોર્ટ માટે લેબમાં જવાનું. સૌથી પહેલાં લેબમાં સેટલમેન્ટ થાય અને એ સેટલમેન્ટવાળા રિપોર્ટ પર ડૉક્ટર પણ સેટલ થાય અને પછી ડૉક્ટર સર્ટિફિકેટ આપે કે ભાઈ અથવા બહેનને જબરદસ્ત તણાવ, અને પછી એ સર્ટિફિકેટ પર પરમિટ આપનાર સેટલ થઈ જાય. આખરી પ્રક્રિયામાં લેબથી લઈ પરમિટ ઇસ્યુ કરનાર સુધી બધાને ખબર હોય છે કે ભાઈ અથવા બહેનને પીવાની આદત છે અને માત્ર પીવા માટે જ નહીં, છતાંય પરમિટ નીકળે છે, કારણ કે બધે જ બધું સેટલ હોય છે. કદાચ આ અહેવાલ જોઈને આપને પણ નશો ચડી ગયો હશે.